કૌભાંડો માટે કુખ્યાત Chhota Udepur જિલ્લાથી વધુ એક કાંડ સામે આવ્યો છે. આઉટસોર્સિંગ કર્મચારીએ ખોટી સહીઓ કરી 1 કરોડ 41 લાખથી વધુની છેતરપિંડી કર્યાનો ખુલાસો થયો. જિલ્લા જળ અને સ્વચ્છતા એકમના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તિમીર પટેલે ખોટી સહી કરી ગ્રાન્ટના નાણાં પોતાના ખાતામાં જમા કરાવી દીધા. સ્ટાફના પગારનો ચેક ક્લિયર ન થતા કૌભાંડ સામે આવ્યું. વાસ્મોના યુનિટ મેનેજરે Chhota Udepur પોલીસ મથકે ફરિયાદ કરતા કૌભાંડની વિસ્તૃત તપાસ કરવામાં આવી રહી છે.
મારે જે તે સમયે મગજ સ્થિર નહોતું કે મને પણ ખ્યાલ નથી કે મારાથી આ ભૂલ કેમ થઈ ગઈ. અને મને ભૂલ જ્યારે અહેસાસ થયો કે આ ભૂલ ના થવી જોઈએ આવી, એટલે મેં પછી સામેથી આ બધી પ્રોસેસ જાતે કરેલી છે. હવે એ જ મને ખ્યાલ નથી, કારણ કે મને અત્યારે યાદ નથી કે શું થયું છે. એટલે પછી મેં જ જાતે સ્ટેટમેન્ટ મંગાવી અને અમે ચેક કરવાના છે કે આ ભૂલ ક્યાં થઈ અને કેવી રીતના થઈ છે.
તિમીરભાઈ હસમુખભાઈ પટેલ નાઓએ અલગ અલગ ચેકોમાં 1,41,06,820 જેટલી રકમના ચેકોમાં ખોટી સહીઓ કરી એચડીએફસી બોડેલી ખાતેના તેમના પર્સનલ એકાઉન્ટમાં રકમ જમા કરાવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. હાલમાં પોલીસ આરોપીના બેંક સ્ટેટમેન્ટ તેમજ સરકારી એકાઉન્ટ જે બેંકમાં છે તેમાંથી માહિતી કઢાવવાનું ચાલુ.